કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. જિલ્લાના પ્રજાજનોની સુખાકારી અને તેમના પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે આયોજિત જિલ્લા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરીના વીસી હોલ ખાતે યોજાયો હતો, જેમાં જિલ્લામાંથી કુલ સોળ જેટલા નાગરિકોએ પોતાના વ્યક્તિગત તથા જાહેર હિતના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લા સ્વાગતમાં પ્રશ્નો રજૂ કરનાર અરજદારોને વ્યક્તિગત સાંભળ્યા બાદ તેમના પ્રશ્નોનો નિકાલ માટે કરવાની થતી કામગીરી ઝડપભેર કરવા અંગે તેમજ નાગરિકો દ્વારા રજૂ કરવામાં આવતા પ્રશ્નના મૂળ સુધી જઈને તેની યોગ્ય તપાસ કરી સાચી દિશામાં પ્રશ્નોનો નિકાલ કરવા અંગે કલેક્ટર શ્રી ગાર્ગી જૈનને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આજે યોજાયેલા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં નલ સે જલ યોજના અંતર્ગત પાણી મેળવવા, વારસાગત જમીનનો કબજો અપાવવા, તળાવનો પુનઃ વિકાસ કરવા, પોલીસ ફરિયાદ દાખલ કરવા, આંબા ડુંગર ગામમાં જીઓ ટાવર ઉપર મોબાઈલ નેટવર્ક શરૂ કરવા, જીપીએફ, રાજ્ય વીમા અને ઉચ્ચ ઉચ્ચક સહાયની બાકી રકમ નહીં મળવા બાબત, હુકમ મુજબ કામ ન થવા બાબત સહિતના પ્રશ્નો રજૂ થયા હતા. આ પ્રશ્નોનો યોગ્ય નિકાલ કરવા અંગેના અરજદારોને સંબંધિત વિભાગો દ્વારા થયેલી કાર્યવાહી જવાબો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રવીણ વડેરા શ્રી કલ્પેશકુમાર શર્મા અને મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર, અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકળાણી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.